જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રેરણામૂર્તિ. ભારતીય ટીમની અંદર ભૂતપૂર્વ ખેલાડી વિનુ માંકડ ખૂબ જ ખેલદિલી અને પ્રામાણિક ખેલાડી હતા. હંમેશા પોતે સારું ક્રિકેટ રમતા, પરંતુ નાના ખેલાડીને પણ મદદ કરતા. એમની પ્રેરણાનો એ સ્ત્રોત બની રહેતા. એક વખત ભારતની ટીમ ઇંગ્લેન્ડ પ્રવાસે જઈ રહી હતી. આ ટીમની અંદર યુવા ખેલાડી તરીકે બાપુ નાડકર્ણી જઈ રહ્યા હતા. એ વિનુ માંકડને મળે છે ત્યારે કહે છે કે ઇંગ્લેન્ડની અંદર ખૂબ સારું રમો અને જો તમે ઇંગ્લેન્ડની જમીન પર પંચોતેરથી વધારે વિકેટ લઈ લો તો આ કોટ તમારો. એમ કહી વિનુ માંકડે પોતાનો એક ગરમ કોટ એ બાપુને ભેટ આપ્યો અને એ સાથે એ ભારતની ટીમ ઇંગ્લેન્ડ ગઈ. ત્યાં ક્રિકેટ મેચો રમ્યા, પરંતુ ઇંગ્લેન્ડની એ ભૂમિ પર બાપુ પંચોતેર વિકેટ ન લઈ શક્યા અને પંચાવન વિકેટ સાથે એ સિરીઝ પૂરી થઈ. જ્યારે પરત ભારતની અંદર આવ્યા ત્યારે કોટ લઈ અને વિનુ માંકડ પાસે ગયા અને કહ્યું કે લો, આ તમારો કોટ, તમે જે મને કહ્યું હતું એ પ્રમાણે હું કરી ન શક્યો, પરંતુ મેં પ્રયત્ન બહુ કર્યો, કારણ કે આ કોટ છે ને મારે રાખવો હતો. ઘણો પ્રયત્ન કર્યો પરંતુ મારાથી થઈ ન શક્યું. વિનુ માંકડ હસી પડ્યા. આમ નાના નાના ખેલાડીને હંમેશા તે પ્રેરણામૂર્તિ અને પ્રોત્સાહિત કર્યા કરતા. આથી જ યુવા ખેલાડીઓ એ ખૂબ ઉત્સાહથી વિનુ માંકડ સાથે જોડાઈ જતા. એક વખત મુંબઈની અંદર માટુંગાની અંદર મેચ ચાલી રહી હતી અને વિનુ માંકડ બેટિંગ કરી રહ્યા હતા અને જોરથી એમને બોલને ફટકાર્યો અને સિક્સ સાથે બોલ એ બાઉન્ડ્રીની બહાર ગયો. ત્યાં ગેલેરીમાં બેઠેલા એક પાંચ વર્ષના બાળકને એ બોલ વાગ્યો. ધડામ કરતો બાળક જમીન પર પડી ગયો. ખબર પડી વિનુ માંકડને તો એ શરૂ મેચે બહાર આવ્યા. એ નાના એવા પાંચ વર્ષના દીકરાને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાનો પ્રયત્ન કર્યો અને તરત વ્યવસ્થા કરી એ બાળકને હોસ્પિટલ પહોંચાડી દેવામાં આવ્યો. મેચ પૂરી થઈ એટલે વિનુ માંકડ એ જે બાળકને દડો વાગ્યો હતો અને જે હોસ્પિટલમાં હતો એ હોસ્પિટલની અંદર જાય છે, તેમના પરિવારજનોની માફી માગે છે કે મારી ભૂલ થઈ ગઈ, મારા કારણે તમારા દીકરાને બોલ વાગ્યો. પરિવારજનોએ કીધું આ તો રમત છે, તમે ચિંતા ન કરો. છતાં પણ વિનુ માંકડે એ બાળકના માથા ઉપર હાથ મૂક્યો અને પરિવારની માફી માગી અને પોતે પોતાના ઘરે ગયા. આમ ખેલદિલી અને માનવતાવાદી ખેલાડી વિનુ માંકડ આજે પણ બધાને યાદ છે અને ભારતીય ક્રિકેટ એ જ વારસા સાથે આગળ વધી રહી છે. આજના ખેલાડી કે ભૂતપૂર્વ ખેલાડીઓ સુંદર મજાની પ્રેરણા એ નાના ખેલાડીઓને આપતા હોય છે, એટલે જ ભારતીય ક્રિકેટ ટીમ આજે પણ વિશ્વની અંદર પોતાનું નામ રોશન કરી રહી છે અને ક્રિકેટ જગતમાં ડંકો વગાડી રહી છે.